દેશના પ્રજાજનો જેની ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે કોરોના સામે રક્ષણ આપતી રસી ગુજરાતના આંગણે આવી પહોંચતા કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ તબક્કાવાર આ રસી આપવામાં કાર્યક્રમનો આજે પ્રારંભ થતાં દેશના પ્રજાજનોમાં નવી આશા અને ઉમંગનો સંચાર થવા પામ્યો છે તેમ Dang જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે મંત્રી ગણપતસિંહ વસાવે જણાવ્યું હતું. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ પુણે દ્વારા તૈયાર કરેલી કોવિશિલ્ડ રસી ગુજરાતને પ્રાપ્ત થઈ છે, જેના તબક્કાવાર રસીકરણનો કાર્યક્રમ ભારત સરકારના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા ઘડી કાઢવામાં આવ્યો છે. જે મુજબ દેશભરમાં આજથી આ કાર્યક્રમનો શુભારંભ કરાયો છે તેમ જણાવી મંત્રીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ કાર્યક્રમનું સૂક્ષ્મ નિરીક્ષણ કરી રહ્યા છે તેમ પણ જણાવ્યું હતું. Dang જિલ્લામાં આહવાના સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણનો શુભારંભ કરાવતા મંત્રી આહવા ઉપરાંત સાકરપાતળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ધારાસભ્ય વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેમ પણ જણાવ્યું હતું. અઠ્યાવીસ દિવસના અંતરાલ બાદ ફરી આ જ કંપનીની રસીનો બીજો ડોઝ લેવો આવશ્યક છે તેમ તેમ જણાવતા વસાવે બીજો ડોઝ લીધા બાદ ચૌદ દિવસ પછી આ રોગ સામે રક્ષણ મેળવવા માટે આપણું શરીર તૈયાર થાય છે તેમ તકનીકી વિગતો આપતા જણાવ્યું હતું. ભારત સરકારની માર્ગદર્શિકા મુજબ પ્રાધાન્ય ધરાવતા જૂથને પ્રથમ આ રસી આપીને રક્ષિત કરાશે તેમ જણાવી મંત્રીએ કોવિડ નાઇન્ટીનની તમામ સંશોધન પ્રક્રિયા મુજબ તૈયાર કરેલી આ રસીના સંશોધનના તમામ ડેટાનો અભ્યાસ કરીને સરકારે તેના ઉપયોગ માટે મંજૂરી આપી છે તેમ પણ જણાવ્યું હતું.
આજથી રસીકરણની શરૂઆત થઈ છે. લગભગ પહેલાં જ દિવસે એક કરોડ કરતાં વધારે લોકોને આ રસીકરણનો લાભ મળશે અને ગુજરાતની અંદર પણ આજે લગભગ એક લાખ લોકોને આ રસી મળવાની છે. ત્યારે વિવિધ જગ્યાઓમાં આજે ડાંગની અંદર પણ અમે આ રસીકરણની શરૂઆત કરાવી છે. ડાંગમાં આજે બસો જેટલા સ્ટાફને, જે મેડિકલ સાથે જોડાયેલો સ્ટાફ છે, એને આ રસીકરણ કરવામાં આવશે. તો આપણે સૌ મંગલ કામના કરીએ છીએ કે આ જે કોરોના બીમારી છે એ ઝડપથી આ વિશ્વની અંદરથી, આ દેશની અંદરથી નેસ્ત નાબૂદ થાય અને બધા જ લોકો ખૂબ સ્વસ્થ રહે એવી આજના પ્રસંગે પ્રભુને પણ પ્રાર્થના કરીએ છીએ. અને ફરીથી આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વિશ્વનું સૌથી મોટું રસીકરણ આજથી શરૂ કરાવ્યું છે, એ નરેન્દ્રભાઈને પણ લાખ લાખ વંદન કરીએ.
કોરોના સામે રક્ષણ મેળવવા માટે તેનું સંક્રમણ અટકાવવા અને કોરોનાને કારણે નોંધાતા મૃત્યુદરને ઘટાડવા માટે રસી લેવી ખૂબ જ આવશ્યક છે તેમ જણાવતા મંત્રીએ રસી લીધા બાદ સોશિયલ ડિસ્ટન્સ, ફેસ માસ્ક અને વારંવાર હાથ ધોવા જેવી આદતો કેળવી તેમ પણ જણાવ્યું હતું. સાથે અમલી પદ્ધતિનો ખ્યાલ આપતા ગણપતસિંહ વસાવે રસીકરણના સ્થળે લાભાર્થીના આઈડી પ્રૂફની ચકાસણી કરવા સાથે તેને ઓનલાઈન સર્ટિફિકેટની સુવિધા મળી રહે તેમ પણ જણાવ્યું હતું. Nishant Mahakal, G twenty News, Dang.